લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કાનું મતદાન શનિવારે સાંજે 6 વાગે સંપન્ન થયા બાદ જાહેર થયેલા એક્ઝિટ પોલના તારણોમાં દેશની કેટલીક વીઆઇપી બેઠકોના ઉમેદવારોની હાર જીતનું પણ અનુમાન કરાયું છે. જે મુજબ કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યપ્રધાન કમલનાથના પુત્ર નકુલનાથ તેમના પરિવારનો ગઢ ગણાતી છિંદવાડા લોકસભા બેઠક પર ભાજપના વિવેક સાહુ સામે હારી શકે છે. બીજી તરફ બોલિવૂડ અભિનેત્રીમાંથી રાજકારણી બનેલી કંગના રનૌત હિમાચલ પ્રદેશની મંડી બેઠકથી જીતી શકે, તો મંડીથી કંગના સામે કોંગ્રેસ નેતા વિક્રમાદિત્યસિંહ મેદાનમાં છે. ચંદીગઢ બેઠક પર કોંગ્રેસના વરિષ્ઠ નેતા મનીષ તિવારી મજબૂત નેતા તરીકે ઉભરી આવ્યા છે. આ બેઠક પર શનિવારે છેલ્લા તબક્કામાં મતદાન થયું. અહીંથી મનીષ તિવારી બાજી મારી શકે. દેશની સૌથી વધુ ચર્ચામાં રહેલી બેઠકોમાં સામેલ હૈદરાબાદની અસદુદ્દીન ઓવૈસી આ વખતે હારી શકે છે. કેટલાક એક્ઝિટ પોલના તારણો મુજબ ઓવૈસી સામે ભાજપના ઉમેદવાર માધવી લતા જીતી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.